સિહોર નગરપાલિકાના વહીવટમાં પતિશક્તિ દખલગીરીને લઈને અપક્ષ નગરસેવક મહેશભાઈ લાલાણી, દીપસંગભાઈ રાઠોડ અને ડાહ્યાભાઈ રાઠોડ દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
એ સિહોર નગરપાલિકામાં 36 મેમ્બરો ચૂંટાયેલા છે. એમાં 18 લેડીઝ છે, 18 જેન્ટ્સ છે. એમાં ખાસ કરીને 18 જે લેડીઝો છે એમના પતિદેવોનો ખરેખર ત્રાસ છે. એટલે ગમે એમાં સત્તાધારી બોર્ડના જે કોઈ હોય છે એ દરમિયાનગીરી કરી અને વહીવટને આખું રફે દફે કરે છે અને જે કામો લીધા હોય એ કામો આવીને એની સૂચનાનો અમલવારી કરાવીને બંધ રખાવે છે. હવે એમની અંદર આપણે જે 36 સભ્યો થયા એમાં આપની અધ્યક્ષતામાં ચૂંટણી લડાણી, આપની અધ્યક્ષતામાં પ્રમાણપત્રો અપાણા. એ 36 સભ્યો સિવાયના જે આજે કામ કરે છે જે ગેરકાયદેસર છે. પછી જે નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી થઈ આપની અધ્યક્ષતામાં, એમાં પણ 36 સભ્યો જેન્ટ્સ અને લેડીઝ જે ચૂંટાયેલા હતા આપના પ્રમાણપત્રોના આધારિત એ લોકો જ અંદર બેસી શકે ને એ જ પણ એમને મતદાન કરી શકે. ગેજેટમાં પણ નામ આ 36 સભ્યોના આવે. એ સિવાયના જે આજે કામ કરે છે તો એ નગરપાલિકાના અને સરકારશ્રીના નાણાંને દુરુપયોગ કરે છે અને નુકસાન થાય છે. તો એ માટે થઈને આપની પાસે રજૂઆત કરવા આવ્યા છીએ. અને નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને 2, 8 અને 19 નવે બે ફેરી મેં પત્ર લખ્યા કે ભાઈ આ ગેરકાયદેસર જે લોકો આ વહીવટમાં દખલગીરી કરે છે એમને બંધ કરો. આખો દિવસ ત્યાં પડ્યા પાથર્યા ઓફિસમાં રહે છે અને બીજા કોઈને આજે કામ હોય તો એ ત્યાં ત્યાં બેઠા રહે છે, એટલે કોઈ વાત થતી નથી. અને આની અંદર ખાસ કરીને ઘનશ્યામભાઈ પરમાર કે જે ઉપપ્રમુખના પતિદેવ છે અને વોટર વર્કર્સ ચેરમેનના ગીતાબેનના પતિદેવ દેવાભાઈ બુધેલિયા છે. તો વોટર વર્કર્સની અંદર અત્યારે મેડમ એટલી બધી ગેરરીતિ કે એ બધું થઈ ગયું છે, અપસેટ બધું. હું પણ પાણી પુરવઠા સમિતિનો મને મેમ્બર તરીકે લીધો છે, અપક્ષ તરીકે ચૂંટાણો હોવા છતાં. એટલે હું એને અહોભાગ્ય મારું માનું છું કે ભાઈ એણે કંઈક મારા કામની કદર કરી છે તો જ મને આજે પાણી પુરવઠામાં લે. પણ આજે સિનિયર મોસ્ટ હોવા છતાં કોઈ પણ જાતનો વોઇસ ત્યાં રહેતો નથી. અને આ લોકો જે રીતે જે કાંઈ વ્યવસ્થા કરે છે ચેરમેનના પ્રતિનિધિ તરીકે, તો એ નાણાંનો દુરુપયોગ થાય છે. આજે ફોજદારી ધારાની કલમ 21માં આજે જ્યારે ચૂંટાયેલા સભાસદોને રાજ્ય સેવકનો દરજ્જો આજે ગણતા હોય, મ્યુનિસિપાલિટી અધિનિયમની કલમ 73ની અંદર રાજ્ય સેવકો ગણવામાં આવ્યા હોય, તો આમાં રાજ્ય સેવકનો કોઈ રોલ રહેતો નથી. પ્રતિનિધિઓ જો આવું કામ કરે અને આવી રીતે આમ કરવા દે તો આ વસ્તુ તો શક્ય ન બને. એમના પ્રતિનિધિ તરીકે, વોટર વર્કર્સના પ્રતિનિધિ તરીકે આજે બિલોમાં પણ સહી કરે છે, ખોટા રિપોર્ટ બનાવે છે. તો મારી એવી માગણી છે કે એમના જે બિલોને જ્યાં જ્યાં એને સહયોગ કરી હોય તો આ બેન જે છે એ તો આવતા જ નથી મિટિંગ સિવાય, એ અને ઉપપ્રમુખ રીતે તો એમની વતી જે જે કાગળોમાં સભાસદોની સહીની જરૂર પડતી હોય, કોઈ મરણના દાખલામાં, ફોર્મમાં, તો ત્યાં એ જે હોય તો એ પોતે કરી નાખે છે, બીજા કાગળોમાં પણ એ સહી કરે છે. તો આ યોગ્ય ન ગણાય, આ ગેરકાયદેસર ગણાય. તો મારી આપને નમ્ર વિનંતી છે કે આ જે વસ્તુ જે છે એની એફએસએલમાં પણ આજે કોઈ બી રીતે.
હવે બેનજી, પ્રશ્ન એવો છે, મહેશભાઈ જે વાત કરી એમાં હું પણ અપક્ષ સભ્ય તરીકે સુર પુરાવું છું કે જ્યારે સરકારે મહિલા સશક્તિકરણ અને પ્રાધિકરણને જ્યારે મહત્ત્વ આપ્યું ત્યારે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં કોઈ પણ મહિલાઓ ચૂંટાણા હોય એનો કોઈ વોઇસ જ નથી અને પતિઓ દેવો આવી અને જે વહીવટની અંદર દખલગીરી કરે છે એનાથી મસ્ત મોટો ભ્રષ્ટાચાર થાય છે અને વહીવટી બાબતો પર એટલી બધી અસર ઊભી થાય છે કે લોકો સેવાથી વંચિત રહે છે. મ્યુનિસિપાલિટીની જે સેવાકીય પ્રવૃત્તિ છે એમાં કલમ 87 મુજબ આ લોકો ભંગ કરે છે. ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટ 80. પરિસ્થિતિ એવી થાય છે કે વિકાસ ઉપર બહુ મોટી માઠી અસર પડે છે અને જે નાગરિકો છે શહેરના એની જે સવલતો આપવાની છે અને જે સરકારના નાણાં છે એનો બહુ મસ્ત મોટો દુરુપયોગ થાય છે આમાં. અને સિહોર નગરપાલિકા અત્યારે રાજકીય અખાડો બની ગઈ છે, કોઈ સભાસદોનો વોઇસ નથી. ભાઈ અમારા સાથી સભાસદ મહેશભાઈ જે રજૂઆત કરી એમ નગરસેવક છે એ જાહેર સેવકની વ્યાખ્યા પાડે છે અને એનો વોઇસ ત્યાં છે નહીં. અને આ જે કાંઈ વહીવટ ચાલે છે એ ગામમાંથી બહારના લોકો કરે છે, જેથી સત્તાનું એટલું બધું વિકેન્દ્રીકરણ થઈ ગયું છે કે કોઈ પણ માણસ આવી અને વોટર વર્ક્સને આદેશ કરે, સ્ટ્રીટ લાઇટને આદેશ કરે, ડ્રેનેજને આદેશ કરે, ટેક્સને આદેશ કરે, બાંધકામવાળાને આદેશ કરે અને તમામ મોરચામાં તમામ કામો છે એ નુકસાન કરતા બને છે. કેન્દ્રીકરણ હોવું જોઈએ. માત્ર ચીફ ઓફિસર છે એ વહીવટી વડા છે. વહીવટી વડાએ આદેશ કરવો જોઈએ કે આ રસ્તો અહીંયા કરવાનો છે, નથી કરવાનો, આનો અમલ કરવાનો છે. આ તો ચીફ ઓફિસર એક બાજુ બેઠા હોય, પ્રમુખ એક બાજુ બેઠા હોય અને બહારથી કોઈ બિન ચૂંટાયેલા લોકો આવી અને નગરપાલિકાના વહીવટમાં જે કામ કરે છે એના લીધે વહીવટી તંત્રનું માળખું આખું ભાંગી પડ્યું છે અને આખો વહીવટ છે એ એટલો બધો ગેરરસ્તે ચાલી રહ્યો છે કે સરકારની સારામાં સારી યોજનાઓ ઉપર આની બહુ અસર પડે છે અને તમામ યોજનાઓમાં ભ્રષ્ટાચાર વ્યાપક ને મસમોટો થાય છે. એટલે આ બધું બંધ કરવા માટે બિન ચૂંટાયેલા લોકોની જે દરમિયાનગીરી છે એ જાહેર જનતાને અને જાહેર હિતને મોટું નુકસાન કરે છે. એ અટકાવવા માટે અમે એમ કહીએ કે સરકારે જ્યારે મહિલા સશક્તિકરણ કર્યું હોય ત્યારે આ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે અમને એમ થાય છે કે મહિલા સશક્તિકરણ અને પ્રાધિકરણના લીરા ઉડે છે. મહિલાઓનો કોઈ વોઇસ જ નથી, ચૂંટાયેલાનો કોઈ વોઇસ જ નથી, માત્ર ને માત્ર એમના સગા સંબંધીઓ આવી અને નગરપાલિકાને ચલાવવા માંડે છે, જેથી કરીને નગરપાલિકાનું ગાડું ગબડી જવાની શક્યતા છે. કારણ કે એને ગામમાંથી કોઈ બે માણસ કહે કે અહીં ગેરકાયદેસર જમીન વળાવો, એટલે એ આવીને આદેશ કરે સેનેટરીને કે ભાઈ તમે એને ન હલાવતા. કોઈ આવીને કહે કે ભાઈ આ રસ્તો અહીં નથી કરવો તો ન કરતા. કોઈ આવીને એમ કહે કે પાણી અત્યારે તમારે ખાડિયામાં આપે છે એને બદલે બીજે આપવા માંડો, એટલે આપવા માંડે. તો આનાથી લોકો એટલા બધા પરેશાન છે અને લોકો એટલા બધા હેરાન છે કે ખરેખર વહીવટ છે એ એક જગ્યાએથી કેન્દ્રીકરણ થવું જોઈએ. વહીવટનું જે વિકેન્દ્રીકરણ છે એ વહીવટી બાબતના માળખાને તોડી નાખે છે. એટલે આ માટે સરકારશ્રીમાં આપ રજૂઆત કરો કે આ બોડી જે કામ કરી રહી છે એનાથી કોઈ સરકારની યોજના સાચા અર્થમાં સાકાર થઈ શકતી નથી અને તમામ યોજનાઓ છે રફે દફે થાય છે અને ભ્રષ્ટાચારે મોટું સ્વરૂપ અત્યારે એવું પકડી લીધું છે કે ખરેખર સરકારની પણ આમાં આબરૂ જાય છે. કારણ કે સરકાર કરોડો રૂપિયા આપે છે, એ કરોડો રૂપિયાનો કોઈ અત્યારે અર્થ નથી. ડ્રેનેજ સતત ઉભરાણા કરે, પાણી 10-10 દિવસે મળે, બાંધકામમાં કોઈ ઠેકાણા નહીં. તમે કામ જુઓ તો કામ એટલું બધું બોગસ રીતે કરતા હોય તંત્ર, એને કોઈ રોકવા જાય સભ્ય તો સગાવાલા ચૂંટાયેલા બહેનોના પતિદેવો આવીને એને પ્રોટેક્શન આપે છે. તો આ બધી પરિસ્થિતિ દૂર કરી અને શિહોરની જનતાને સારો વિકાસ થાય અને જેનો વોઇસ હોય, જેની કાયદામાં સત્તા હોય એવા લોકો જ વહીવટ કરવા જોઈએ, આવી અમારી માગણી લાગણી છે. વંદે માતરમ, ભારત.
કાલે આવ્યા હતા, એમને મેં ટેલિફોનિક વાત કરી મેં હમણાં અત્યારે કે સાહેબ, આપે વિકાસ યોજના સપ્તાહ જે ઉજવાય છે સરકારશ્રી દ્વારા, કાલે તમારી આજુબાજુ જે બેઠા હતા એ પત્નીઓના પતિદેવો જ હતા બધા. તો મારી આપને નમ્ર વિનંતી છે કે આપ 15 તારીખનું આમંત્રણ અમને આપવાના છો અને કાલે જે યોજના થવાની છે, તો મારી આપને ટેલિફોનિક હું રજૂઆત કરું છું એસડીએમ સાહેબમાં, તો મેં આજે હું રજૂઆત કરવાનો જ છું આ બાબતે લેખિતમાં, પણ આપને હું અત્યારે મૌખિક કહું છું કે કાલના પ્રોગ્રામની અંદર આપ જો શક્ય હોય તો આમંત્રણ પત્રિકામાં મૌખિક સૂચના સીએમ ભાઈ આ સીઓ સાહેબને કે એને આપજો કે ભાઈ માત્ર પતિદેવોએ કોઈ આવવાનું નથી, માત્ર જે ચૂંટાયેલા સભાસદો છે એમણે પ્રોગ્રામમાં હાજરી આપવાની છે. આવું દવે સાહેબે મને ટેલિફોનિકમાં મને હૈયાધારણ આપી છે અત્યારે તો. પછી કાલે હવે જે થાય 15 તારીખે. પણ આ વસ્તુ છે એ દિન પ્રતિદિન વધતી જાય છે અને સભાસદો પ્રોગ્રામમાં તમે ન ભાળો અને એકલા પતિદેવો જ મોર મોર હાલતા હોય ને એ બધા જતા હોય, બ્રહ્મકુંડ જતા હોય તો ત્યાં બધા એના પતિદેવ, ગમે આપણો સરકારશ્રીનો પ્રોગ્રામ હોય તો કે પતિદેવ, ગમે પાલિકાનો પ્રોગ્રામ હોય તો કે પતિદેવ. ભાઈ તમે આનો વારો તો આવવા દો બહેનોનો. તમારે એની આડેશમાં રહીને તમારે જો કામો કરવા હતા તો તમારે ઊભું રહેવું હતું. અમારી જેમ અપક્ષ તરીકે તમે ચૂંટણી લડીને બતાવો તો ખરા, મત એમને એમ નથી મળતા. તમે પાર્ટી લેવલે તમે આવીને જીતી જાઓ છો, ચૂંટાવો છો, અમે અમને કોઈ અમને હરકત નથી. હું ભાજપનો જ એક સર્નિષ્ઠ કાર્યકર હતો, આજે જ્યારે જનસંઘ હતું ત્યારનો હું હતો, પણ તમે આજે જ્યારે તમારે વહીવટ કરવો છે તમે ચૂંટાઈને તમે આવો, બહેનોની આડમાં રહીને તમે આજે કામ કરીને તમે જે આ વિક્ષેપ કરો છો એ અમે ચલવી નહીં લઈએ. એટલે
પેલા કામ નક્કી થતા હતા, પતિદેવોએ નક્કી કર્યા કે હા, પતિદેવોએ, કોઈ સભાસદ નહીં.
એ કાલે તે સંકલનની બેઠકમાં એકલા પતિ દેવો જ હતા બધા, કોઈને બોલાવવા નહીં, બોર્ડને કોઈને બોલાવવાના નહીં કે ભાઈ આપણે હું કામો નક્કી કરવાના.
હા, બોલાવવાનું નહીં.
અને બધુંય તે બિનખેતીમાં હોય. બિનખેતીમાં પ્રદીપભાઈ શાહનો 2008નો ઓર્ડર છે કલેક્ટર સાહેબનો.
ગેરકાયદેસર જમીનોમાં.
હવે તે દિવસથી માંડીને આજ 2025 થઈ મેડમ, આજે બધી જગ્યાએ આજે ચાલુ જ છે આજે કામો. તેમ છતાં એની તે હું આ એક બે દિવસમાં કલેક્ટર સાહેબને આપને અને પ્રાદેશિક કમિશનરનો બધે જવા દેવાનો છું. પ્રાદેશિક કમિશનરમાં જે ઉપલી ઓથોરિટી નગરપાલિકાની કહેવાય એને મેં આરટીઆઈ કરી, એમને મેં લખ્યું તો એણે પાછું મોકલ્યું સિહોર નગરપાલિકાને કે ભાઈ આ તમારા કાર્યક્ષેત્રમાં આવતું હોય તમારે આ ઉત્તર ઉત્તર બારોબાર જવાબ આપો અરજદારને. તો આ તો કઈ રીતની હજી 70(2) હેઠળ તમારે રિકવરી કરવાનું હું કહું છું, કોર્ટ ઓફ કન્ટેમ્પ કહું છું કે ભાઈ આ પ્રદીપભાઈ શાહ કલેક્ટર જે 2008માં હુકમ કર્યો હતો એ કોર્ટ ઓફ કન્ટેમ્પ થાય છે, તો આનો તમે એની સામે કાર્યવાહી કરો અને તાત્કાલિક અત્યારે જે કામો કરોડો રૂપિયાના લેવામાં આવ્યા છે એ સ્થગિત કરવાનો આદેશ આપો. આવું મેં લખેલું છે. તેમ છતાં આખું પ્રકરણ પાછું સિહોર નગરપાલિકામાં આવ્યું. એટલે હવે કીધું કલેક્ટર સાહેબને લખું કે સાહેબ આપના ઓર્ડરનો ઉલ્લંઘન થાય છે, કોર્ટ ઓફ કન્ટેમ્પની કાર્યવાહી આપની એક કોર્ટ જ છે અને કોર્ટમાં આજથી આજે તમે ઓર્ડર કરેલો છે તો કોર્ટ ઓફ કન્ટેમ્પનો આજે જો અમલવારી ન થાય તો પછી આજે કોર્ટનો કોઈ અર્થ જ રહેવાનો નથી આજે. એટલે આ બધી બાબતો હવે હદ વટાવી ગઈ એટલે થોડુંક આ કહ્યું ભાઈ 8 મહિના 6 મહિના 8 મહિના સહન કર્યું કે ભાઈ તમે રૂક જાઓ, આ તમે બધું જે કરો છો એ ખોટું કરો છો. હું પણ પાણી પુરવઠા સમિતિમાં છું, તમે કોઈને પૂછતા નથી. પાણી આજે 10 દિવસે આવે છે, આજે આપણે એનું આયોજન કરવાનું છે, મેં અગાઉ કરેલું છે અને બધી વાર જેટલી વાર હું અપક્ષ તરીકે ચૂંટાણો એ વખતે હું પાણી પુરવઠા ચેરમેન તરીકે મેં ભૂમિકા ભજવી છે અને આજે લોકોને પાણી એ રીતે આપ્યું છે. તો હું ચેરમેનનું માગણી નથી કરતો, હું તમારા સહકારમાં રહીને હું કરવા માગું, તોય તમે આજે ઠેસ ઉડાડીને તમે પબ્લિકને હેરાન કરવા માગો છો, આ ચોક્કસ વાત છે. અને ખાસ કરીને દેવાભાઈની વાત તો એવી છે કે એ 8 નંબરના હું 8 નંબરમાં, તો અમારો જે મેઇન રસ્તા હોય એ કેમ અવરોધાય ઝાઝો સમય અને લોકોનો ઓહાપો કેમ થાય, આ એક એની પ્રવૃત્તિ હોય એવું. આ બે રોડો જે મેઇન હતા એ બે રોડો એને તોડી નાખ્યા હતા અને ડિસ્ટર્બ કર્યા હતા. આ ઓલો દિવાળી ઉપર નવરાત્રિ ઉપર કર્યો હતો, આ દિવાળી ઉપર કર્યો. અને હવે આવતા દિવસોમાં 40 લાખના ખર્ચે કંસારા બજારનો જે વાસણ માર્કેટ કહેવાય એનો મેઇન રોડ જે છે એ અમે લેવાના છીએ, જેનો હાર્દ સમૂહ જે ડાયવર્ઝન છે એ જે રોડ હતો આ એ પણ આજે ખલાસ કરી નાખ્યો કે ભાઈ ત્યાંથી સીધા નીકળીને તમે ગમે ત્યાં જઈ શકો, હલનચલન થઈ શકે વાહનોની, તો એને રફે દફે કરી નાખ્યો છે. એટલે આ બાબતે આપના તરફથી જે કાંઈ શક્ય હોય એ કાયદાકીય કરજો. Thank you.